ડભોઇ સરિતા રેલવે ઓવરબ્રિજ ઉપર થોડાક જ વરસાદમાં ફરી રોડ ઉપર આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટનાની પૂરેપૂરી શક્યતા છે. ડભોઇ સરિતા રેલવે ઓવરબ્રિજ પર થોડાક જ વરસાદમાં ફરી રોડ પર આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા છે. બ્રિજ પર લાઇટની કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાના કારણે રાત્રિના વાહનોના ટાયર ખાડામાં ફસાઈ રહ્યા છે, જેના કારણે ગંભીર અકસ્માત થઈ શકે છે. તેવા સમયે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલાં જ બ્રિજના સળિયા રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રેલવે ઓવરબ્રિજ પર વારંવાર મોટા ખાડા પડવાની ઘટના બની રહી છે, છતાં પણ રેલવે તંત્ર દ્વારા સમારકામ કરવામાં આવતું નથી. આ નવીન ઓવરબ્રિજ ઉપર અત્યાર સુધીમાં આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા છે. vadodara ખાતે યોજાયેલા સંકલન સમિતિમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ આ બ્રિજ અંગે રજૂઆત કરી હતી, છતાં તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. સરિતા ફાટક ઓવરબ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી જ વિવાદોમાં રહ્યો છે. હાલ ચોમાસામાં બ્રિજ પર રોડના ખાડા પુરાવાનું કામ અને રોડ પર દેખાતા સળિયાનું વહેલી તકે રિપેરિંગ થાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.
ડભોઈ સરિતા બ્રિજ પર જે આ 3 વર્ષની અંદર આ બ્રિજ બન્યો છે, તો 3 વર્ષની અંદર 8 વખત આ બ્રિજના સળિયા દેખાતા થઈ ગયા છે. આમ વાહન વ્યવહારને તકલીફ પડે છે. તો આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન માર્ગ છે, છતાં તંત્ર કોઈ કામગીરી કરતું નથી. આ એક લગભગ 2-3 મહિનાથી આ ખાડા છે, તો એ આટલા મોટા મોટા સળિયા દેખાય છે, તો એ હજુ કંઈ પૂરણ કામ કરતા છે નહીં, સરખું કરતા છે નહીં.
કઈ આગળ છે?
સરિતા બ્રિજ પર જે રેલવે ઉપરનો મેઇન બ્રિજ છે ને, ત્યાં પૂરતા સળિયા દેખાય છે.
કેટલા મોટા મોટા ખાડા છે?
ખાડા એ લગભગ એક એક ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. અવર જવર ટ્રાફિક થાય છે, સમસ્યાનું તકલીફ પડે છે બહુ.
તમારી માંગ શું છે?
આ વહેલી તકે આ રસ્તા, આ બ્રિજનું કંઈ નિરાકરણ કરે એ અમારી માંગ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.